જય મા ખોડિયાર, જય. આને જો બે નાના નાના ભટુડિયા આવ્યા છે. Hi guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વોકિંગ કરી અને પાછો આવી ગયો છું ઘરે. અને કાલે ઓલી ગાયની તબિયત બગડી હતી, અત્યારે જોઈએ શું હાલ છે. એ બેઠી કાલે અહીંયા પાણીમાં અને ગારામાં બેઠી હતી, પછી રાતે સારવાર કરી અને અહીંયા ખસેડી લીધી હતી. અને અત્યારે એમ તો હવે થોડોક લાગે છે ફેર. અને ભૂકો નાખ્યો તો બધી ખાઈ ગઈ છે. અત્યારે હજી ઘરેથી લઈ આવું ભૂકો અને નાખી દઉં પાછો ફટાફટ. અને ઓલો એક દવા ડૉક્ટરે કીધી હતી, એ આજે બોટલ લઈ આવી અને પીવડાવું, પછી ખબર પડે કે કેવો ફેર પડે છે. ભૂકો રાખ્યો તો સાંજે આજે લઈને નાખી દે. અત્યારે થોડો થોડો નાખું એટલે બીજા ઢોર ખાઈ ના જાય. ચાલો હલો, ઉતરી આવો, ચાલ. હલો, મહેમાન નાસ્તો પાણી કરવા આવી ગયા છે. ટાઈમ થઈ ગયો છે દુકાને જવાનો. એ પહેલાં ગાને પાણી નાખી દઉં અને નીણ ભરી અને એ નાખી દઉં, પછી નીકળીએ. હવે ખાઈ લે એની રીતે. એક આ બીજા ઢોર નથી હક લેવા દેતા. मेरा मित्र आ चुका है। आ, साला अकेले अकेले पेट्रोल डालने चला गया था।
એ ગુજરાતી બોલે.
ખુદ કી ગાડી હે ગુજરાતી બા ગધડીનો એકલો એકલો પેટ્રોલ નાખવા વયો ગયો, મને કીધું નહીં એની ગાડીમાં. એટલે હવે મારી માં નાખવાનું છે, એટલે હવે એને લઈને પાછો ઉપડો. ચલો નાખી આવીએ.
બાપુ યાર, આપણે યાર હાથ કરવાનું પેટ્રોલ તમારું યાર આપણે થાય ગયું.
હા, આજ તો ભાગ્ય પૈસા દેવાનો છે.
એ કાકા છે જ નહીં,
તો તું અહીંયા ઉતરી જાજે, અહીંયા આને નખાવજો, બે દી રાખજો. ચાલ આજા,
કાલે નહીં બોલ શકતા હું. બરાબર થઈ ગયું.
બે આપી દેજો પાર્લેજીના.
મહારાજનું લઈ
બિસ્કિટના લઈ લીધા છે બાંધા. અને હવે હમણાં ઓલું જે બોટલનું એક કામ પેન્ડિંગ રહી ગયું છે એ બધું હમણાં ટૂંક સમયમાં ચાલુ કરવાનું છે. કામ થોડું આવી ગયું હતું એટલે સ્પેન્ડિંગ રાખ્યું હતું. અને અત્યારે આવ્યો છું ભાગ્યના ત્યાં, તમાકુ ભરે છે મશીનમાં. આપણે મશીન એક આવું લેવાનું થાય છે મારે. ઓ હું બંડું કરવાનું ના, આ નથી લઈ જવા, આનાથી મોટું લેવું. મોટા પાયે મારે ખોલવું હે. બોટલ લઈ લીધી છે ગાયની, દવા પીવરાવા હાટુથી ને. હવે બપોર વિચારે પાઈ દઈ. આમાંથી એક ઘૂંટડો ભાગ્ય નહીં પાવાનો છે, એટલે શક્તિ આવી જાય. ગાઈસ, બજ ગઈ હે બારા અને થોડું કામ છે તો પતાવું અને બાને હવે અત્યારે જ ઘરે મૂકી આવું. પછી હજી ગાને દવા પાવી છે, દવા લીધી છે. તો ગાઈસ, જમીને થઈ ગયો છું ફ્રી અને કૂતરીને નાખી દીધું ખાવાનું. હવે દવા લઈવો છું જે ગાય માટે, એ પીવડાવી દઈએ અને નીણ પણ નાખી દઈએ.
હા, ના ના, ભલે રહ્યા નહીં, આને ઓલું કરવા કામ આવશે રખોલું.
હા,
લાકડી લઈ લ્યો.
રખલા કરો તમે. ચંદ્રેશ, એ આજ તો ચંદ્રેશ આવ્યો. ચંદ્રેશ સેવા કરો છો ને તો વાંધો નહીં. તો બીજા ઢોર લોહી પી જાય. કેમ કરી? એ
તમે ઢોરને તકડો છોકરાઓ.
તગડ તો ચંદ્રેશ. વાહ ભગત વાહ, કઈ રહ્યો તમે કાર્ય ચાલુ. હમ ઘડિયાળ કાઢ નાખો, ગિફ્ટમાં દીધે.
ઉભા રહ્યો. હાલે તો ચંદ્ર ગિફ્ટમાં દીધેલી.
ઉભા રહ્યો, બટકું ના ભલે લ્યો.
તમે હે ને એ કાંઈ નહીં કરે.
ઉભા રહ્યો, આ ખોલો તો દી, પણ આ ખોલો તો દી, મૂકી દો બે મિનિટ.
હાલો પણ પૂછતો શું કામ છે?
હમ હજી છે જયરાજ, હે કર લો,
કાઢી લ્યો તો હવે પાછી. હા, કાઢી જ લ્યો.
પકડી રાખજો ઊંચું. ચંદ્રેશ જીરીક છે, પીવી છે? લે લે, એકાદો ઘૂંટડો મારી લે. Ready ready. વાહ જયરાજસિંહ જાડેજા, હાચો હાચો.
હવે એમાં હે ને ભગત પાણી લઈ લ્યો, પાણી ભરીને હલાઈ નાખો.
પાણી
એને અહીંયા રાખ થોડોક મોટા કરે.
ઘોડો એમ છે હો ભાઈ. હે અત્યારે જયરાજના દોસ્તરને ત્યાં ઘોડો બતાવવા લઈ આવ્યા છે ઘોડીને. ઘોડો છે ગીંગણીનો, જોરદાર છે ઘોડો. વાહ,
અહીંયા તો ભાઈ એમાં ડેલા આગળ હોય.
ભરાઈ ગયો. આય હોય હોય કરે.
ઓહો ઓહો યાર, મસ્તી થઈ ગઈ.
વાહ, એમ
તો આપણી પાસે જૂના વિડીયો પડ્યા, એ વિડીયો તમને આપશું.
આ ઘોડી ફુલેકામાં મૂકે છે, તો જેને ફુલેકામાં લઈ જાવી ઘોડી જોતી હોય ત્યાં ભાઈનો કોન્ટેક્ટ કરજો. આયા જોજે કૂતરા રે. આ તો ઓલા બે લાગે લઈ તો ગાડીમાં આવડા બધા થઈ ગયા.
હા, તો
આ માણસે મારી પત્તર ઠોકી છે, હુવા નથી દીધો મને. અત્યારે ફૂલ નીંદર આવતી હતી અને
જોવાનું નહીં. જયંતિ બાપુએ શું કીધું? સોના હરામ હે.
સોના આરામની ગગી થામાં અત્યારે ફૂલ નીંદર આવતી હતી ને ફોટા પાડવા ફોટા પાડવાની પત્તર ઠોકી છે. એટલે હવે જાય છે, ફોટા પાડી દો એટલે આનો એક ખાનો ભાંગે. પોતે તો જો તૈયાર થઈને આવી ગયો, રૂપવતી રાણી જેવો થઈને આવી ગયો. વાહ, બેન પાર્ટી ગોઠવીને ગયો. ભાગ્ય તારા લગ્નમાં આપણે આજ બોલાવા.
એમ ને ઉડે તો જા કે.
ઓ હા, તે એના જેવું જ પહેર્યું, એની ગેંગમાં નથી ને તું. હે, એનો મેન લીડર. હે, આવતું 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 આવ્યું નહીં સારું.
અરે
अबे साले।
આવી ગયો, આવી ગયો. ગાઈસ, પહોંચી ગયા છીએ અને હાલો હવે તારો હોનો ભાંગી દો, મન ગોઠા વાલ પાડી દો ફોટા.
એમ
કયો ફોટા ફોટા ફોટાની પત્તર ઠોકતો હતો મને નહીં નીંદરમાં હતો ને નીંદરમાં હતો હું પડી એવા.
બપોરાને હુવા નથી દીધો, બહુ મજા આવી.
હાલ ગોઠવાઈ જાય, ફટાફટ પાડી દો.
હા, હું તો ગોઠવાઈ ગયો.
હાલ કાચા.
તો ફોટા પડી ગયા છે ને અમે પાછા જાય છે ઘરે. રેડી ને? આ પાણકા તો મોબાઈલમાં આ જોવો તમે, આ પાણકા મારે છે. રેવા દે, આમાં મોબાઈલમાં લાગી જાય. તો હાલો આપણી વ્હાઈટ બેબીને ઉપાડીને જાય. હલે આવું એ રેવા દઈ ગયો. એ
હમણાં ચોમાસું ગયું એટલે અહીંયા કાળેશ્વર પાણી ભરેલું છે અને માછલા પણ આવી છે અહીંયા. અત્યારે નથી દેખાતા એટલા બધા.
ફોટાનું નવું લોકેશન
ડેમનું ને સીન સિનરી આપે છે જોરદાર.
અત્યારે અહીંયા ફોટા પાડવાના થાય છે. શું થાય
એકેય ફોટા નથી પાડવા હવે. હવે બસ અહીંયા ખાલી માછલા જોવા આવ્યા હતા, માછલા છે કે નહીં.
આપણે માછલા પાસે જાય.
તો દર વર્ષે અહીંયા ખાવાનું નાખવા આવીએ છીએ, એટલે અત્યારે નીચે જોઈ બંધ.
અહીંયાથી ન દેખાય. એરિયો એરિયો માછલું એ છે છે. હું તો જાઉં છું ભાઈ.
અત્યારે નીચે જઈ અને જોઈએ માછલા છે કે નથી. ઉપરથી નથી દેખાતા, લગભગ ઓછા છે, અમુક મોટા મોટા જ છે. જો આ રહ્યા, અને ઓલો પહોંચી ગયો હેઠે. આ રહ્યા ઘણા બધા માછલા છે અહીંયા. ઉપરથી નતા દેખાતા પણ અહીંયા નીચે ઉતર્યા પછી ઘણા દેખાણા, ઘણી સંખ્યામાં છે. અહીંયા મહાદેવનું મંદિર છે. આ જે રીતે પારી છે એ જ રીતે ત્યાં પણ આખે છેક સુધી હતું, પણ એ બધું પડી ગયું. ટાંકા સુધી પારી હતી. પાણી એટલું નીચું છે, ડેમ જ્યારે છલકાઈ જાય ત્યારે છેક ઉપર સુધી પાણી આવી જાય અને એની હિસાબે ઓલું બધું છે એ ત્યાંથી તૂટી ગયું છે. હવે ચલો નીકળીએ આપણે ઉપર.
આ જો બગલો, લાલ બગલો. અહીંયા કાળેશ્વર પાસે એક સ્કૂલ બની છે. આ સ્કૂલ પહેલી વાર જોઈએ અહીંયા, શ્રી કૃષ્ણ સ્કૂલ. અહીંયા લગભગ એક થી આઠ ધોરણ ભણાવતા હશે. મસ્ત લોકેશન છે, જોરદાર. આજુબાજુ બધું વાડી વિસ્તાર અને ત્યાં ડુંગર છે.
હું ને ઓમભાઈ હું ને ઓમભાઈ બે ભણવા જવાના અહીંયા.
એટલે આપણને લોકેશન ગમી ગયું છે, એટલે પાછું એક થી આઠ ધોરણ હું ને ભાગ્યા હારે ભણવા આવવાના છીએ, કારણ કે અમે બે હારે ભણ્યા નથી.
હા
એટલે પાછું પહેલેથી એક થી આઠ ધોરણ હારે ભણવાનું.
હા, આ ઈચ્છા એક પૂરી કરી નાખી.
ઈચ્છા વાળી પાછી પૂરી કરી નાખશું. ચલો ચલો, અત્યારે જાય. અત્યારે સર્ટી લઈને આવીએ પાછું, એડમિશન અહીંયા પાછું લેવું છે, ઇંગ્લિશ શીખવાનું છે આને પાછું.
થતી.
ઓહો, આ બધા કેના લગ્ન છે વળી? જાવ દે, સીધી જાવ દે તો, સીધી જાવ દે. માણા તો જો,
અરે કૂતરું લઈ ગયા.
હાંડિયો હાંડિયો, ટંગ ટક ટંગ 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 ટંગ. ઓલી નબળા પડે દલાલ નો છોકરો જઈ લે, એને રહી રહીને ખબર પડી.
હું હાલે
તને દેખાતો દેખાતો નથી લાગતું તને.
તમે યાર ચશ્મા પહેર્યા કેમ ખબર પડે? ચશ્મા પહેર્યા તો કેમ ખબર પડે? લગ્નમાં ડિસ્કો કરવા જાવ, તારે આવું હોય
નાઈટ નાઈસ તો નાઈસ તો ડીંગ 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 કરતો.
હાલ ના.
હાલ હાલ હાલ.
હા વગર.
આ ભગત ગાયની બહુ સેવા કરે છે, સવારનો એ રખડે.
ગાયને લીલું.
અહીંયા હરફ છે જો ઓલા પોપટ અહીંયા થાંભલામાં કેમ ચડ્યો છે? હા, એટલે બોયલા બોલ થયા છે. આઈ રહ્યો જો, થાંભલા ઉપર ચડ્યો. બોલો, કઈ નહીં, અહીંયા ચડ્યો. બોલો, ઓલા બધા જોવા ઉપર ગયા. કૂતરો હેઠો, ઓલા લોહી પી ગયા પોપટ. ગાઈસ, વાગી ગયા છે સાડા છ અને અંધારું થઈ ગયું છે. અહીંથી માં ખોડિયારના દર્શન થાય છે. અહીંયા ઉપર રિપેરિંગ કરવાનું છે, તો રિપેરિંગ કરી અને ફટાફટ પછી ભાગીએ દુકાને. લેવાનું કીધું?
બસો ગ્રામ સેવ મમરા અને પચાસ ગ્રામ
હા, અથાણું તો જવાણું તો વાંધો નહીં, યાદ તો રહી ગયું.
જવાનું જવાનું.
અહીંયા જઈને પાછો ફોન ના આવો જોયો. હા, ભૂલી ગયો ભૂલી ગયો તો મરી ગયો સમજી લેજે.
ફોન આવશે ભાઈ, ફોન આવશે.
બસો ગ્રામ અથાણું અને પચાસ ગ્રામ ગાંઠિયા.
મોડું ઉઠાણું પચાસ ગ્રામ ગાંઠિયા.
હા, મન ભાગવા.
ગાંઠિયા
વાહ, મારો સ્વેટર પહેરીને આવ્યો. સ્વેટર લેવા મોકલો તો ને અસલ લાગે છો. મારું હોય અસલ જ લાગે ને, બાકી તારું હોય ભૂંડું જ લાગે. હાલો, હવે ડોલચું લેવું ને, આમ શું લેવા જવાનું? દૂધ
ઈ તારે લેવા જાવ.
કે લચ્છી?
લીંબુ પાણી.
ઢીંગલી ઢીંગલી વેદુ એ વેદુ.
ફોન આવે
ગાઈસ, બજ ગઈ હે સાડે આઠ અને હું ને ભાગ્યા લેવા જાય છીએ. શું લેવા જાય છીએ કે એટલે હું ચોમીન નૂડલ્સ તો ગુજરાતીમાં બોલ ને, અંગ્રેજીનો ગોગો થતો ચોમીન ચોમીન કરે છે, નૂડલ્સ નથી બોલતો.
ચોમીન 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 નૂડલ્સ.
મારે લેવી છે ભાજી અને ભાગ્યને લેવી છે નૂડલ્સ. આ વ્લોગ બનાવવા માંડ્યો છે, લગતા હે મેરા પન્ના કાટેગા.
નહીં નહીં, મેં તેરા
એને ગુજરાતી નથી આવડતું એટલે એની નૂડલ્સ ને એની ચાઉમીન બનાવજો. ઓકે, ચાઉમીન હોય ને તીખી હોય ફૂલ, એટલે ફૂલ તીખી કરવાની છે એની.
ના ના હો, તમે આજે મને
હા, આ કર આ કર મોઢું ખોલ, આ મૂચું ઊંચું, અરે આ કર લે, એક્સેસ ના હમશે.
મોટો ખોલ, મોટો ખોલ.
મોઢું ખોલ, નાખ દે મોઢામાં ડાયરેક્ટ. મંચાઉન સૂપ જેને પીવું હોય આવી જાઓ.
હાલો, હું આવી ગયો.
આવી ગયો ને તો તને પાઈશું. આવી જાય એટલે પાવાનું જ હોય, ફાઇનલ હોય. હે પપ્પુભાઈ?
ઉડે તો જ આ પપ્પુ ભરી ગયો પણ
ના, એવું ના કહેવાય, તારા જેવા થોડી છે કઈ,
લે, પણ એમાં ન્યા શું કઈ ખોટું?
તારા જેવા છે કઈ લવાન કરવાના.
ઓહો યાર મિત્ર, આ કટ કરી નાખજે.
તો શું કરી નાખું, તારી આબરૂ છે મારી પાસે બહુ છે. આમ છોટું મારા માટે મંચાઉન સૂપ બનાવે છે અને પપ્પુભાઈ પાઉંભાજી બનાવે છે. આજે અલગ જાતની બનાવે છે પાઉંભાજી, પંજાબીના ગ્રેવી વાળી બનાવે છે. કુછ નયા ટ્રાય કરતી હે આજે. મંચાઉન બન રહા હે.
ભલે થોડી સેવ બાદ કડકડી.
સેવ
હાલ છે, હાલો હાલો, હાલ છે.
લોક કિયા જાય. વાહ, સજે वो बाकी ट्रैक्टर you
Sidhu Moosewala.
ले लिया है हमने सब ये गाइस, मैंने और भाग्य ने, ભાગ્ય ને भी ले लिया અલગ. બિચારી રાહત જોવે છે આજ તો. આજે તો સવારે દૂધ દેવાનું રહી ગયું હતું નહોતું એટલે આ તો રોટલી ખાવાની છો, ના ખાધી તો વારો કાઢી નાખી. ખાઈ જા, ખાઈ જા. અને પેલા છે ને દૂધ ને બિસ્કિટ દઈ દીધા ને એટલે હવે રોટલી નહીં ખાઈ, ભૂખી થાય તે ખાય.
ભલે આપણે ભૂખી થાય
ખાધી તો ખરા, ડાઈ છે એમ તો. પાછું પકડીને પગ પાસે દીધી ને તો ખાધી.
નહીં થાય તો અમારે શું કરવું? એ રસ્તો લેવાનો છે.
ધણી થાય તો સેવાનો કરે તો ધણીને બોલાવે.
તો પણ ધણી કોક થવું જોઈએ.
ધણી ખબર તો પડવી જોઈએ ને કયો ધણી છે હે,
હા, એ તો વાત છે.
આમ
એ તો કઉ છું આ
ધણી તો ઓમ ધણી થવું છે, કે કોઈ ધણી નથી થતું.
ધણી નથી થતું. ઊભી કરી હવે આજે શું થાય.
પેલા આમ ધક્કો મારીએ એટલે પછી આમ નાખો, પછી પાછું આમ મારશું.
હા, એટલે થોડોક પાઇપ આમ
આ તો મારો હાલો, હું ધક્કો મારો હાલો.
આમ આમ આમ
ખેંચાઈ જાય ભગત.
આમ ઓરી નમાવું તો
આ બાજુ.
આમ નમાવો.
નમાવો હાલો.
હાલો,
બસ એ.
હા લાવો,
તો પાટું
એ
આ દોયડું તો લાવો.
પાટું ન મારી
ઓલો ક્યાં ભાગ્યા નથી?
ના ભાગ્ય ભાગ્ય કયો
લાકડા આવવા દ્યો ને.
આવા દ્યો, લાકડું ઉભા રહેજો.
કોણ ગેનો?
આવા દ્યો, જવા દ્યો, જવા દ્યો હજી.
હવે આ બાજુ ગોથું મારવું એટલે આ થઈ ગયા. નથી કઈ.
બસ
મારે ઉભ કરી દો. હવે આવા દો, આ બાજુ. ઓલ બાજુ, ઓલ બાજુ, ઓલ બાજુ. હાલો બે આ બાજુ રહ્યો. ઉપાડો હાલો.
બેહાડવી પડે ભગત, એમ ના ઉપડે.
બેહાડવી પડે. હા બેહાડવી તો પડશે તો.
બેહાડવી પડે એટલે બળ કરે.
બેહાડો હાલો. બેહાડો. કરો કરો બસ.
હાલો હવે હવે કરો બસ, હવે થાય.
જો થઈ ગયું ને.
એક હારો માટી હોય ને આ બાજુ આવતા જો.
એ ઓલો ધમાન ફોન કરતો આયા
ઉપાડો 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 હાલો. ઉપાડો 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 હાલો ઉપાડો.
તો ભરે જો.
આગળથી એક જણો ઊંચું કરે તો થાય.
ના ઉપરે કોઈ દી. એ પણ આયા છોકરો હું પંદર ઠોકો.
એ કર્યું ને.
હવે ગાયને ઊભી કરવાની કોશિશ તો ઘણી કરી, પણ હવે ઊભી થઈ નહીં. અને ગૌશાળામાં વાત તો કરી છે ઉપલેટા, પણ હજી કાંઈ ઉકેલ આવ્યો નથી.
ભરતા
bhayavadarની ગૌશાળાના તો વખાણ કર્યા જેવા છે જ નહીં જરાય. માણસ કહીને તો છેલ્લી ક્વોલિટીના છે. ગા માંદું હોય ને ઢોર એટલે એ કંઈ એને સંભાળતા જ નથી. સારી ગાયો આવે ને તો લઈ લે છે. હવે વધારે બોલું તો વિવાદ થઈ જાય. અને અત્યારે રૂકેશભાઈ ખોળ લઈ નીણ નીણ લઈ અને હવે નાખીએ હું ને રૂકેશ. સવારની ખાઈ તો છે, અને જો કાંઈક શક્તિ આવે અને કાંઈ ઊભી થવાની કરે તો નસીબ એના.
રતિભાઈ
ખાઈ ગયા ખાઈ ગયા પછી કઈ નહીં.
ધીમે ધીમે ડાયરાની મોજ કરી છે બધાએ.
ચાલુ છે.
આપણું ચાલુ તો કર્યું છે અને સક્સેસ થોડું ઘણું ગયું છે. હા લકી બળતણ વીણી આવ્યો છે અને જે ભાઈઓ થઈને તાપણું કર્યું છે. ભાગ્ય અને સિદ્ધરાજભાઈ તાપે છે. હવે ભાગ્ય એકાદી શાયરી કહી દે હમણાં એટલે મજો મજો.
આવડતું જ નથી.
બોલી જાય એકવાર એટલે.
હાલો
ભાગ્યને અત્યારે ગમની શાયરી યાદ હશે. બ્રેકઅપ થયું હે ને.
ઠારો ઠારો તાપણું ઠારો. હાલો હવે ભાગ્ય બીજું હું સાડા અગિયાર થઈ ગયા છે અને હવે ઘર ભેરા થાય પાછા બધાય. મજા આવી ગઈ તાપણું કરીને. ગા બેઠી છે અહીંયા.
To the right, I will pass the wind between my fingers.